ભુજ વેપારી એસોસિએશન દ્વારા મહાઆરતી અને રેલીનું આયોજન કરવામાં આવ્યું.
આપણે 500 વર્ષ પછી આ જ્યારે આપણે આ પ્રસંગ આવ્યો છે રામ જન્મભૂમિની અંદર, આપણા રામ ભગવાન રામ જ્યારે મંદિરમાં બિરાજમાન થશે અને એ પ્રસંગ ઉજવવા માટે બધા જ વેપારીઓએ આખા ભુજ અને ભુજના બધા 60 એસોસિએશનો અને આખા કચ્છ જ્યારે આ આનંદ ઉલ્લાસનો જે પ્રસંગ છે એ બધા ઉજવી રહ્યા છે. સોમવારે આપણે એનો પણ આનંદ લેશું. અને આજે વાણિયાવાડ એસોસિએશન દ્વારા આજે સાંજે જે આ મહાઆરતીનો અને રેલીનો જે આયોજન કરવામાં આવ્યું હતું એ બતાવે છે કે સનાતન ધર્મ પ્રત્યે લોકોની કેટલી લાગણી છે, રામ ભગવાન પ્રત્યે લોકોની કેટલી લાગણી છે. અને આજના ઉત્સવ એ ખરેખર યાદ રહેશે. અને હું એમ કહું છું કે બધા જ વેપારીઓ આ કાર્યક્રમ દરેક જગ્યાએ થવું જોઈએ, આવું કાર્યક્રમ ભુજની અંદર. હા, અને ખૂબ ખૂબ શુભેચ્છા વાણિયાવાડ એસોસિએશનના વેપારીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે જે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ભુજ અને આખા કચ્છનું જે બંધ રાખવાનું સમર્થન મળ્યું બધા જ આખા કચ્છની ચેમ્બરોનું, હા, તો આખું કચ્છ કાલે બંધ રહેશે, સોમવારે બંધ રહેશે આખું કચ્છ. અને લોકોને આજે તમારે અહીંયાથી હું જાહેર કરું છું કે ઘણા લોકોને એમ હતું કે મોલ કે આ કેમ બંધ રહેશે, તો અત્યારે મારી પાસે સેવન સ્કાય મોલનો પણ લેટર આવી ગયો છે કે એ પણ બંધ રહેશે અને બીજા મોલનો પણ રાત સુધી મને લેટર આવી જશે. એટલે ભુજ સંપૂર્ણ બંધ રહેશે. ભુજમાં સનાતનીઓ અને બધા જ સમાજના લોકો ભુજ બંધ રાખશે અને આપણે આ બધા લોકોએ એ આનંદ માણવાનો છે અને ઉત્સવ મનાવવાનો છે કે આ 500 વર્ષ પછી આપણને આ પ્રસંગ આવ્યો છે, એ યાદગાર બનાવવાનો છે કે આવનારી પેઢીઓને પણ એ યાદ રહે કે આ એક પ્રસંગ આવ્યું હતું અને વર્ષો વર્ષ લોકો આ 22 જાન્યુઆરીને યાદ કરે.
વાત કરું તો રામરાજ્ય, ભારતમાં અત્યારે રામરાજ્યની સ્થાપના થઈ ચૂકી છે. 500 વર્ષના ઇંતજાર પછી જ્યારે રામલલાનું અયોધ્યામાં આગમન થવાનું છે ત્યારે સમગ્ર ભારત જ્યારે ભગવામય બન્યું હોય, રામમય બન્યું હોય, ત્યારે ભુજ એનાથી બાકાત શું કરવા હોય? અને ભુજની વાત કરીએ તો વેપારી એસોસિએશન, વેપારી દરેક ચાહે છે કે રામમય બની જાય. આપ જોઈ શકો છો, આજે આપણા માધ્યમ દ્વારા પણ કહીશ કે જે રીતે આજે અમારા જે બંને જે કાઉન્સિલર મિત્રો છે ધીરેનભાઈ અને અનિલભાઈ, એમના દ્વારા જે આયોજન હતું એમાં વેપારીએ સાથે રાખી અને એક આ ભવ્ય આયોજન થયું મહાઆરતીનું. બીજી વાત કરું તો સમગ્ર વેપારી મિત્રો જ્યારે 22 તારીખે જો સરકાર અડધા દિવસની રજા જાહેર કરી છે ત્યારે વેપારી એસોસિએશને સમગ્ર કચ્છ બંધની એટલે કે ચેમ્બર દ્વારા અપીલ કરવામાં આવી છે. એટલે આપના માધ્યમ દ્વારા એ પણ કહીશ કે દરેક વેપાર ધંધા આપણે એક દિવસ અળગા રહી અને રામ માટે સમર્પિત થઈ અને રામમય બની અને 22 તારીખે આપણા પરિવાર સાથે જ્યાં પણ રામ મંદિર હોય, જ્યાં પણ મંદિર હોય કે જ્યાં પણ રામનો કાર્યક્રમ હોય ત્યાં સંમિલિત થઈ અને આપણે પણ રામમય બની. આપણે ભાગ્યશાળી છે, આ પેઢી ભાગ્યશાળી છે કે જેને રામલલાના દર્શન થશે. તો આપણા માધ્યમ દ્વારા જરૂર કહીશ. અને વેપારીનું જે આયોજન છે અમે બધા સાથે મળીને જે કર્યું છે મહાઆરતીનું આયોજન, દરેક વેપારી મિત્રો જોડાયા તો એમનો પણ અમે ખૂબ ખૂબ ધન્યવાદ કરશું. સાથે સાથે વિનોદભાઈ તેમજ દેવજીભાઈ અને જે પણ અગ્રણીઓ જોડાયા તેમનો પણ અમે હૃદયથી આભાર માનીએ છીએ. અને આવો જ માહોલ સમગ્ર ભુજમાં 22 તારીખ સુધી રહેવાનો છે. એટલે આપના માધ્યમ દ્વારા જ્યાં જ્યાં નાના ગામડા છે ત્યાં સુધી આ વસ્તુ પહોંચાડો કે આપ પણ રામ રાજ્યમાં જીવી રહ્યા છો. ખાલી ખબર હવે પડી છે કે રામ રાજ્યમાં આપણે આવી ગયા છે.
આજે વિનોદભાઈ ચાવડા સાહેબ, દેવજીભાઈ વરચંદ, દિલીપભાઈ શાહ અને અમારા નગરપાલિકાના સૌ હોદ્દેદારો સાથે મળી, જીગરભાઈ છેડા છે, હિતેશભાઈ ખંડોલ છે, જગતભાઈ વ્યાસ છે, આ બધા અમારો એક વિચાર આવ્યો કે આ વાણિયાવાડ વિસ્તાર એવો છે જ્યાં તમામ લોકો સ્પર્શ થાય છે. જ્યારે અહીંયા વાણિયા કપડાની ખરીદી માટે આવતા હોય, આંગળીયા માટે આવતા હોય, આ તમામ કાર્યો માટે લોકો અહીંયા આવતા હોય છે. તો અમને એક વિચાર આવ્યો કે આ એક આયોજન કરવા જેવું છે. તો એના ભાગરૂપે 22 તારીખે જ્યારે અમે અયોધ્યા તો નથી જઈ શકતા, પણ અહીંયા અમે અયોધ્યા જેવું માહોલ બનાવ્યું છે અને મહાઆરતીનું એક ભવ્યાતિ ભવ્ય આયોજન કર્યું છે, જેમાં તમામ વેપારીઓ સાથે જોડાઈ કરી અને એક મહાઆરતીનું ભવ્ય આયોજન કર્યું હતું. આ માટે હું ખાસ કરીને સૌ વેપારીઓનો અને મીડિયાનો પણ હું આભાર માનીશ. ખૂબ ટૂંકી નોટિસમાં આજે અમે 12 વાગે નક્કી કર્યું અને સાંજે આપ જોઈ શકો છો લોકો સ્વયંભૂ રામલલ્લા એક જ વાત પોતાના બધાના મનમાં એક જ વિચાર છે, રામલલ્લા જે 500 વર્ષ બાદ પુનઃ જ્યારે અયોધ્યામાં પાછા એમની જગ્યાએ વિરાજમાન થવાના છે, ત્યારે સૌ લોકો એક સનાતન હિન્દુ સૌ લોકોના મનમાં એક જ વિચાર છે, રામ રામ, જય શ્રી રામ રામ.
રેલી કાઢવામાં આવી હતી, રોડ શો હતો.
રેલીમાં અમે અક્ષત જે અયોધ્યાથી આવેલા હતા એનું વિતરણ કર્યું હતું અને ધજા લગભગ જે દુકાનો જે બાકી રહી ગઈ હતી એ લોકોને પણ અમે ધ્વજાનું વિતરણ કર્યું. લગભગ 300થી 400 જેવી ધજાનું વિતરણ કર્યું. આ સમગ્ર આયોજન વિનોદભાઈ છાવડા અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે વેપારી એસોસિએશન દુકાનમાં રાખજે યાર, દુકાન લઈ જાઓ મારે પસારી.
આ માત્ર વેપારી એસોસિએશન નહીં, પણ આપ તમે ગમે તે ક્યાંય પણ જાશો અને કોઈને કાંઈ કહેવું જ નથી પડતું, એક જ વાત છે બધાના મનમાં, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.